નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના ડબકા ગામે ભર ઉનાળે પાણીનો કકળાટ. પાણી માગવા જતા ગ્રામ પંચાયતના કર્મચારીઓએ મહિલાને માર મરાયો. ગુજરાત સરકાર વિકાસની વાત કરી મત માગી રહી છે, ત્યારે પાદરા તાલુકાના ડબકા ગામે વિકાસની પોલ ખોલી નાખી છે. વિગતવાર સમાચારની વાત કરીએ તો ડબકા ગામે છેલ્લા 12થી 13 દિવસથી પાણીનો કકળાટ ચાલી રહ્યો છે. મહિલાઓને પાણી નહીં મળતા પાણી માટે તલાટીને રજૂઆત કરી હતી, ત્યારે મહિલાઓએ તલાટીને વહીવટદારને રજૂઆત કરવાની વાત જણાવ્યું હતું. મહિલાઓએ જ્યારે વહીવટદારને રજૂઆત કરી તો વહીવટદારે તલાટીને રજૂઆત કરવાનું જણાવ્યું હતું ને મહિલાઓને ગોળ ગોળ જવાબ આપ્યો હતો. જ્યારે મહિલાઓએ ઓપરેટરને રજૂઆત કરતા ઓપરેટર ગુસ્સે ભરાયો હતો અને મહિલાઓ પર હુમલો કરીને બીભત્સ ગાળો બોલી હોવાનું આક્ષેપ કર્યા છે અને ગ્રામ પંચાયત ખાતે મહિલાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો.
અમે ફક્ત પાણી માટે કહેવા આવ્યા છીએ અને પાણી માટે 21 તારીખે અમે કહેવા આવ્યા. તલાટી સાહેબને ફોન માર્યો તો તલાટી સાહેબ બીજા ઉપર ઢોરે છે અને વહીવટદાર ઉપર છોડે છે અને વહીવટદાર એવું કહે છે કે તલાટી સાહેબને વાત કરો, તો અમારે જવું કઈ? અને પાણી માટે કહેવા આવીએ છીએ તો મારઝૂડ કરે છે અને છે. અને ઓપરેટરને વાત કરી તો ઓપરેટરે રાતે બધા બૈરાને મારઝૂડ કરી, ગારો બોલી અને છોકરી, નાની છોકરીને ઢહેડીને ઘરમાં લઈ ગયા અને એવું કે પાણી કે છોડીશું, અમારી મરજી ફાવશે તો અમે છોડીશું, તમારે જે થાય એ તમે કરી લો. તો પછી અમારા ગામમાં પાણી જોઈએ તો પછી જવું કઈ, કોના જોડે? અને આ બાબતે કોનો હાથ છે એ અમને કહી દો તો અમને બી ખબર પડે કે પાણી તમારે છોડવું છે કે નહીં છોડવું. 15 દિવસથી એ લોકો હેરાન કરે છે અને કહેવા આવીએ છે તો નાગી નાગી ગારો બોલે છે.
તમે કોને રજૂઆત કરી?
રજૂઆત અમે તલાટી સાહેબને ફોન માર્યો તો પછી સાંજે ઓપરેટરને કહેવા આવ્યા તો ઓપરેટર અમને ફરી વળ્યા અને ગારો બોલવા વળગ્યા અને મારઝૂડ કરી એ અને મને પછાડીને થાપોટ મારી, થાપોટ મારીને 2-3 વાર મારી, હાથ પર માર્યું, માથામાં વાગ્યું અને પાછળ વાગ્યું અને આ બેનનો બ્લાઉઝ ફાડી કાઢ્યો અને છોકરીને ઢહેડીને અંદર લઈ ગયા કે પાણી લેવું હોય ને તો કે અમારી જોડે તમે નાઇટમાં આવો. એટલે નાઇટમાં આવો એટલે એનો મતલબ શું? અને બહારના વ્યક્તિ આવીને અમારા ગામના લોકોને આવું આવું લેડીઝોને કહી જાય છે તો જેન્ટ્સ લોકોને પણ, જેન્ટ્સ લોકો કહેવા આવ્યા તો જેન્ટ્સ લોકોને ફરી વળે છે કે આ લોકો કહેવા આવ્યા તો અમારા ઓછા જેન્ટ્સ લોકો બંગડીઓ પહેરીને બેસી રહ્યા છે. તો આવી રીતના લેડીઝોને બોલે તો પછી જેન્ટ્સ લોકો મારવાના જ ને. અને જેન્ટ્સ લોકો મારા છે તો આગળ જઈને ફરિયાદી કરે. અમે તો 21 તારીખે રાતે ફરિયાદી કરી તો એ પોલીસ સાહેબે કશું અમને જવાબ આલ્યો નહીં.
પોલીસ વાળા અમારા બાઈ લઈ નહીં એવું કહેતો હતો.
આગળ પછી અમારે રજૂઆત કોને કરવી અને કયા આગળ જવું અમારે? બેના ડબકા પાદરા તાલુકાના ડબકા ગામમાં પાણી આવે છે?
ના, નહીં આવતું.
કેટલા દિવસથી પાણી નહીં
15 દિવસથી આવતું જ નથી.
15 દિવસથી પાણી આવતું નહીં.
અને તમે રજૂઆત કરવા માટે આયા છો, બરાબર? તો પાણી દખે રજૂઆત કરવા માટે આયા છો?
હા, આયા આયા આયા.
હા, અમે પાણી માટે જ રજૂઆત કરવા આવેલા છે.
તો આજે મને માર માર્યો છે, કાલ ઉઠીને તમે ફરી વાર કહેવા આવશો તો તમને ફરી આવી રીતના મારી જેમ મારશે?
ના ચાલે.
તો તમે શું કરશો?
કાલે બીજાને મારશે.
હા? તો પાણી માટે આ જિંદગી આ જ ચાલ્યા કરશે?
અને ચાલા જ છે.
આખી જિંદગી જ ચાલે છે.
આખી જિંદગી જ ચાલે, કઈ પાણી આવા?
એક મહિનાથી પોણી માં તો નહીં ભરાતું.
બેન કે કોઈ બી સંજોગો મેં અમાર ન્યાય જોવે અને પાણી કમ્પ્લીટ છોડે, અને પાણી છોડવા માટે કહીએ છે તો બહેનોને મારઝૂડ કરે છે, પછાડી પછાડીને મારે છે.
આ તો હોજે આવે, હોજે ના આવે તો બપોર આવે, બપોર ના આવે તો ખાવાની ટાઈમે આવે. આ પાણી જ નહીં છોડતા, શું કરવાનું? હા,
અને પાણી ટાઈમે આવતું નહીં.
અને જિંદગી હું જ્યાં પાણીના.
અને પાસે નહીં આવતું.
વાપરો પણ પીવાનું જ રડા છે. પીવાના કોઈ રડા નહીં.
ખરા મોટા.
પીવાના તો હારા છે, તો ભરવા દે. પાણી કઈ લાવું? પીવાનું પાણી જ કઈથી લાવું? હે?
તારે હા, ડબકા ગમે પાણી આવતું નહીં 15 દિવસ.
પીવાનું ભલાય પણ નાવા ધોવાનું કઈથી પાણી પલાવવાનું છે? ભેંસો અમારે ભેંસો તરસે મળશે, છોકરા નિહાળ જાય છે, નાયા ધોયા વગર જાય છે. ન્યાય જો અમારે ન્યાય જોઈએ, બીજું કશું ના જોઈએ.
પાણી કહેવાય છે તો અમને મારા છે, એટલે અમારે ન્યાય જોઈએ.